લાકડીયા પોલીસે વિદેશી દારૂ સાથે આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો. પૂર્વ કચ્છના લાકડીયા પોલીસે અંદાજિત રૂપિયા આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડીયા અને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. લાકડીયા પોલીસ સ્ટેશન પીઆઈ જે એમ જાડેજાને મળેલી બાતમીને આધારે પોલીસનો સ્ટાફ મોરબી સામખિયાળી નેશનલ હાઈવે પર નાઇટ પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન બાતમી મુજબ એક નંબર પ્લેટ વગરની મારુતિ વિટારા બ્રેઝા કાર આવી તેને રોકી તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની ચારસો એંસી બોટલ મળી આવી. પોલીસે સ્થળ પરથી ચોવીસ વર્ષીય સ્વરૂપસિંહ ચંદ્રસિંહ સોઢા નિવાસી બાડમેર, રાજસ્થાનવાળાને ઝડપી લીધો છે, જ્યારે વધુ એક અનવર નામનો શખ્સ ફરાર છે. પોલીસે કબજે કરેલ મુદ્દામાલમાં વિદેશી દારૂની બોટલોની કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણત્રીસ હજાર બસો એંસી, કારની કિંમત રૂપિયા પાંચ લાખ અને બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા આઠ લાખ ઓગણચાલીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ કેસ લાકડીયા પોલીસ સ્ટાફ તથા પીઆઈ જે એમ જાડેજાની સૂચના અને મોનિટરિંગમાં કરવામાં આવ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.